જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, કેમ છો બધા મજામાં ને? તો આપણે Poshak ladies wear madhuram Junagadh વિસ્તારની અંદરથી એક આપણે કુર્તીનો રાઉન્ડવાળી કુર્તીનો વિડીયો લઈને આવી ગયા છે, જે ફક્ત એટલે ફક્ત 450માં જ રહેશે અને સ્લીપિંગ ચાર્જ અલગથી રહેશે અને એકદમ સરસ છે, રાઉન્ડવાળી છે. આમાં સાઇઝ છે 4, એમ, એલ, એક્સએલ અને ડબલ એક્સેલ. આપણે ત્યાં લોટનો માલ આવશે એટલે આ જ રીતના રેન્જ રહેશે 450. જે કુર્તી 550 કે 600ની રેન્જમાં રહી છે, એટલે આપણે સેલ કરીને વિડીયો બનાવીએ છીએ. તો આગળ અહીંયા વર્ક આપેલું છે આ રીતના, પ્લસ એક દુપટ્ટો આપેલો છે.
બાયુમાં પણ સરસ. બાયુમાં
હા, અને એક આ રીતના બાયુમાં પણ આ રીતના આપેલું છે વર્ક. અને એકદમ મસ્ત પાર્ટી વેર અથવા ગમે તમે આવી રીતના પહેરી શકો, નાના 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 પ્રસંગ અથવા પાર્ટીમાં પણ પહેરી શકો છો. સાઇઝમાં એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ રહેશે. આપણે ત્યાં લોટની ખરીદ થાય છે એટલે આપણે ત્યાં રિઝનેબલ હોલસેલ કરતાં પણ સસ્તું પડે છે. અમુક વસ્તુ હોલસેલમાં પડે છે અને અમુક હોલસેલ કરતાં પણ સસ્તું પડે છે. તો આમાં 4 સાઇઝ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. વહેલા તે પહેલા ઓર્ડર કરીને ફટાફટ ઓર્ડર બુક કરાવો. જે લોકો અહીં ગામ Junagadhના જ હોય તે દુકાનની વિઝિટ પણ કરી શકો છો. તો આ આપણે એક પેલો યલો કલરમાં રહેશે, જે મેથીયો પીળો કલર છે અને એકદમ મસ્ત છે વર્ક. અને આ કલેક્શન એકદમ સરસ છે. અને તે પછી આવશે આ રીતના બીજો કલર જે છે બીટ કલર ઉપર છે અને બેલ્ટ બધામાં આવશે. આ રીતના છે કુર્તી, એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ છે. આ રીતના કાપડ મટીરિયલ્સ છે, એકદમ રિયોન ઉપર છે, રિયોન કોટન ઉપર. અને આ રીતના વર્ક આપેલું છે. ભેગો સાઈડમાં દુપટ્ટો પણ આપેલો છે.
આખો પાટો કાઢ. આમ પાટો આખું આ ઝુમકડા વાળો,
આ રીતના દુપટ્ટો આપેલો છે ને આ રીતના મસ્ત આવી રીતના આપેલું છે.
ઝુમખા ઝુમખા આપેલા છે.
તો જે લોકોને ઓર્ડર કરવો હોય તે 450 રૂપિયાની ખાલી ફક્ત એટલે ફક્ત 450 રૂપિયાની કુર્તી છે, જે 550માં આપણે વેચેલી છે. જે થોડોક જ માલ સ્ટોકમાં છે તો આપણે 450માં કાઢશું. અને વહેલા તે પહેલા સ્લીપિંગ ચાર્જ અલગથી રહેશે, જે સેટ સિટી વાઇઝ રહેશે. તો આમાં ખાલી બે જ કલર એક જ છે, સાઇઝ બે છે, જે એલ ને ડબલ એક્સેલમાં રહેશે. ફર્મો મોટો છે, એલ ને ડબલ એક્સેલમાં જ છે. તો ફટાફટ ઓર્ડર કરી સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર કરી શકો છો. સ્લીપિંગ ચાર્જ અલગથી લેવામાં આવશે, જે વારે વારે હું આપને કહી શકું છું, આપની સાથે શેર કરું છું. અને તે પછી આ કલર આવશે, આ રીતના કલર છે. મટીરિયલ્સ એકદમ સરસ છે, સોફ્ટ મટીરિયલ્સ છે, રિયોન કોટન ઉપર છે. આ રીતના બેલ્ટ આપેલો છે, આ રીતના આવી ઝુમખા પણ આપેલા છે. જો આ રીતના બધી કુર્તીમાં આવશે. અને આ સ્લીવની અંદર આપેલું છે આ રીતના.
એ ચાર પાંચ કલર છે.
તો એમાં પણ સાઇઝ છે 3થી 4, એલ, એક્સેલ અને ડબલ એક્સેલમાં રહેશે. જે લોકોને દુકાનની વિઝિટ કરવી તે દુકાનની વિઝિટ પણ કરી શકો છો. તો આપણે હાવ રિઝનેબલ ભાવમાં છે, હોલસેલ કરતાં પણ સસ્તું છે. જે હોલસેલ કિંમત છે એની 550ની આસપાસને આપણે ફક્ત એટલે ફક્ત 450માં જ કાઢીએ છીએ. અને તે પછી આવે છે ગ્રીન કલરમાં. પેટર્ન બધાની સેમ છે, ખાલી કલર જ અલગ અલગ છે. મટીરિયલ્સ પણ સરસ છે, રિયોન કોટન ઉપર છે. આ રીતના બધામાં બેલ્ટ આપેલો જ છે. સ્લીવ પણ આ જ રીતના બધામાં આપેલી છે. અને સાઈઝ પણ બસ આમાં પણ બે જ છે, એક્સલ અને ડબલ એક્સલ રહેશે. એક્સલ અને ડબલ એક્સલ છે. તો મોડું ન કરતા અને ફટાફટથી જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને સબસ્ક્રાઈબ અને લોકોને શેર કરજો. અને તે પછી આવે છે અજરક પ્રિન્ટમાં. જે અજરક પ્રિન્ટમાં છે, ફરમો એકદમ મોટો છે, સાઈઝ એક્સલ છે અને વર્ક આ રીતના આપેલું છે. આ રીતના આપણે દોરી પણ આપેલી છે અને આ રીતના સ્લીવ પણ આપેલું છે. અજરક પ્રિન્ટ કોટન મટીરિયલ્સ છે અને ઘેરવાળી કુર્તી છે. જે લોકો હેવી વાળા છે, હેવી બોડી વાળા છે એને પણ થઈ શકશે. આનો એક્સલનો ફરમો છે, ડબલ એક્સલ વાળાને થઈ શકશે.
બે ત્રણ કલર
અને એમાં ત્રણ કલર છે.
કેટલો મસ્ત છે, પણ મને
પેલો એક બ્લેક છે, પછી આ રીતના કલર છે અને ત્રીજો બ્લુ છે અને ચોથો આ કલર છે. એક્સલ, ડબલ એક્સલ અને એમાં એક્સલ અને ડબલ એક્સલ જ છે. જે ટ્રિપલ એક્સલ વાળા છે એને ડબલ એક્સલ નો ફોર્મો થઈ જશે અને ડબલ એક્સલ વાળા છે એને એક્સલ નો ફોર્મો થઈ શકશે. કલર બધા એકદમ મસ્ત છે, ફૂલ ઘેર છે. તો આ પણ તમે પ્રસંગમાં પહેરી શકો છો અને મટીરિયલ્સ પણ એકદમ સરસ છે. અને તે પછી આવશે આપણે ગામઠી વર્ક. સાઈઝમાં જે આપની સાથે હશે એ જ શેર કરીશ. તો પેલી કુર્તી છે એક્સલમાં, આ રીતના છે.
તો આની પ્રાઇસ છે 350
આ ડિઝાઇન
અને સ્લીપિંગ ચાર્જ અલગથી લેવામાં આવશે. અને મસ્ત આખું કલેક્શન સરસ છે. આ ગ્રીન કલર છે, ઝેરી લીલો અને મરૂન કલરનું આગળથી આ રીતના વર્ક આપેલું છે. સાઇઝ એક્સલ છે અને આ ટ્રિપલ એક્સલ છે, જે લેરિયાવાળી કુર્તી છે. આગળથી આ રીતના વર્ક તો નથી, એટલું થોડું ફૂલવાળું જ છે.
દોરી દોરી વાળું
જરી વર્ક કે એકઈ ટાઈપમાં નથી, સિમ્પલ અને સોબર. અને આ રીતના આપણે સ્લીવ આપેલી છે. ગ્રીન અને મેથિયો કલર છે અને સાઇઝ છે ટ્રિપલ એક્સલ. આ પણ આપણે 350માં રહેશે. જે રાઉન્ડ વાળી કુર્તી મેં વચ્ચેનો ભાવ નથી આપની સાથે શેર કર્યો, એ ફક્ત એટલે ફક્ત 450માં જ રહેશે. તે પછી આવશે બ્લેક કલરની, જે આમાં આ રીતના વર્ક આપેલું છે. આ પણ 350માં જ રહેશે. સાઇઝ એમ છે,
છે.
એમ અને એલ, આમાં બે છે, એમ અને એલ રહેશે.
એમાં લીટી કેટલા?
તો આમાં બે જ સાઇઝ રહેશે.
બે જ.
એકદમ ફૂલ રાઉન્ડમાં આવે છે, ફૂલ લોંગ આવે છે અને અજરક પ્રિન્ટમાં કોટી આવશે. આ રીતના ફૂલ સ્લીવમાં વર્ક આપેલું છે અને આ પણ આપણે 400માં જ પડશે. અજરક પ્રિન્ટની જે કુર્તી, અજરક પ્રિન્ટની કોટી છે, કોટનની રાઉન્ડ વાળી કુર્તી છે અને આમાં સાઈઝ છે એક્સલ, એમ અને એસ, ત્રણ સાઈઝ આવશે. અને તે પછી આવશે ડબલ એક્સલમાં. આમાં એક જ પીસ વધ્યું છે એટલે આનો પણ આપણે રિઝનેબલ ભાવથી જ લેશું. આ 500 રૂપિયામાં છે, એક જ લાસ્ટ પીસ છે. જે 650 રૂપિયાનું હતું એ 500માં જ છે. ડબલ એક્સલ સાઈઝ છે, લેરિયાવાળી છે. જે મસલિન કુર્તીનું મટીરિયલ્સ આવે છે તે મટીરિયલ્સ છે. આગળથી મસ્ત વર્ક આપેલું છે
ફોટો છે.
અને બેલ્ટ પણ આ રીતના આપેલો છે. તો લાસ્ટ જ પીસ વધ્યું છે, જે નેવી બ્લુ કલરનું છે.
અને તે પછી આવશે ટ્રિપલ એક્સેલમાં ગામઠી વર્કમાં છે, જે આપણે પેલું બ્લેક બતાવેલું હતું એ જ કલરમાં પાછું મરૂન કલર છે અને આગળ ઉપરથી આ રીતના વર્ક આપેલું છે. તે પછી મેં આપની સાથે એક પણ કુર્તી શેર કરી હતી, એ સાઈઝમાં એમ છે. આ પણ બધી 350ની જ રહેશે. સાઈઝ છે M L XL, M L ને એક્સેલ ત્રણ સાઈઝ છે, બરોબર. અને આ છે બ્લુ કલરમાં, બ્લુ અને ગ્રીન કલર.
L size.
અને લાસ્ટમાં જે કુર્તી આવે છે એ પણ મિરર વર્ક વાળી છે. આ રીતના વર્ક છે આપેલું, મસ્ત વર્ક છે. અને આ રીતના સ્લીવ આપેલી છે, ડબલ એક્સેલમાં છે. જે લોકોને ઓર્ડર કરવો હોય તે ઓર્ડર કરી શકો છો. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ પણ કરજો અને શેર પણ કરજો જે લોકોને ઓર્ડર કરવો હોય તે. તો આપણે બસ આટલું આ કલેક્શન હતું તો મેં તમારી સાથે શેર કર્યું. જો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને શેર, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.